નમસ્કાર મિત્રો, મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વિદ્યાર્થીનીએ એસિડ પીને આપઘાત કર્યો, જેના કારણે મહિલા સુરક્ષા પર સવાલો ઉઠ્યા છે. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો એસટી બસમાં અવરજવર દરમિયાન સહપાઠીઓ દ્વારા છેડતીનો આરોપ છે. જાદર પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી, બે હજી ફરાર છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે વિદ્યાર્થીની એસિડ પીને આપઘાત કર્યો, જેના કારણે મહિલા સુરક્ષા પર સવાલો ઉઠ્યા છે. સહપાઠીઓને કોર્ટમાં રજૂ કરી તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ મહિલા સુરક્ષા માટે કડક પગલાંની માંગ ઉઠી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.